કચ્છના ખાનાઈ ખાતે આવેલ રામદેવપીર બાબાની જગ્યાના મહંત પરમ પૂજ્ય મેઘરાજજી દાદાની આજે ક્રિયાવિધિ કરવામાં આવી હતી. કિશનનાથજી મહારાજ, શ્લોકનાથજી મહારાજ અને સેવાનાથજી મહારાજની ઉપસ્થિતિમાં ક્રિયાવિધિ સંપન્ન. ખનાઈ રામદેવપીર બાબાની જગ્યાના મહંત પરમ પૂજ્ય મેઘરાજજી દાદા દેવલોક પામ્યા બાદ આજે તેમની ક્રિયાનું પ્રારંભ કરવામાં આવ્યો હતો. સવારે કચ્છ, સૌરાષ્ટ્ર અને ગુજરાતમાંથી મોટી સંખ્યામાં નાથ અખાડા અને નાથ સંપ્રદાયના સાધુ સંતો, મહંતો ખાસ હાજર રહ્યા હતા. તેમની સાથે નાથ અખાડાના હરિયાણા કપૂર પહાડીના કિશનનાથજી મહારાજ પણ ખાસ હાજર રહ્યા હતા. તેમની સાથે શ્લોકનાથજી મહારાજ, સેવકનાથજી મહારાજ પણ ખાસ હાજર રહ્યા હતા. બ્રાહ્મણો દ્વારા શાસ્ત્રોક્ત વિધિ સાથે ક્રિયાવિધિ કરવામાં આવી હતી અને સૌથી મહત્ત્વની વાત એ છે કે ભંડારાનું આયોજન કરવામાં આવ્યું હતું. જાણીતા ભાગવતાચાર્ય વિવેક વિશાલ મહારાજે AAMTAK NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું કે આજે મેઘરાજજી દાદાની ક્રિયાવિધિ છે. ખાસ કરીને મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું છે, ભંડારાનું આયોજન કરવામાં આવ્યું છે. કચ્છ, સૌરાષ્ટ્ર અને ગુજરાતમાંથી મોટી સંખ્યામાં સંતો, મહંતો, સાધુ સંતો, બ્રાહ્મણો વગેરે ઉપસ્થિત રહ્યા છે. તેમની ઉપસ્થિતિમાં આ ભંડારા વિધિ પરિપૂર્ણ કરવામાં આવી હતી. સૌને મહાપ્રસાદનો લાભ લેવડાવવામાં આવ્યો હતો અને ખાસ કરીને મેઘરાજજી દાદાને શ્રદ્ધાસુમન અર્પણ કરવામાં આવ્યા હતા.